જી, ખાસ કરીને વાત કરીએ તો અમને આજ સવારે એક ફરિયાદ મળી, તે અનુસંધાને Zepto નામની જે ડિલિવરી એપ જે છે એના દ્વારા 450 ગ્રામ જે છે ચિકનનો જથ્થો જે છે કોઈ પાર્ટીને સપ્લાય કરવામાં આવ્યો, તો અનુસંધાને અમને ફરિયાદ અન્વયે અમારી ટીમ દ્વારા તારીખ 26/2/2025ના રોજ, એટલે કે મહાશિવરાત્રી નિમિત્તે માન્ય કમિશનર સાહેબ દ્વારા કોઈ પણ મીટ, ચિકન કે ફિશની કોઈ પણ આઇટમનું સેલિંગ અથવા વેચાણ કે સ્ટોરેજ કરવા પર પ્રતિબંધ ફરવામાં આવ્યો હતો, છતાં એના ભંગ બદલ, એટલે કે 329, 336ની કલમ જીપીએમસી એક્ટ જે છે એનો આ અમને આજે જે છે આરકે આઇકોનિક જે છે બિલ્ડિંગ છે એના ગ્રાઉન્ડ ફ્લોર પર આવે છે, એના ગ્રાઉન્ડ ફ્લોર પર આવેલ સંસ્થા જે છે એ એટલે કે વેરહાઉસ છે જે ડોગરિયા સેલર પ્રાઇવેટ છે અને જે ખાસ Zepto એપ્લિકેશન છે એનું વેરહાઉસ મુલાકાત કરતા 35 જેટલો ચિકન, મીટ અને ફિશની આઇટમનો જથ્થો જે છે એ મળી આવેલ હતો અને વિવિધ પ્રોડક્ટના નોનવેજ આઇટમના જથ્થો જે મળી આવેલ હતો એ તમામ જથ્થો જે છે એ સીઝ કરીને એના પેકેટ છે ખોલીને એને નિકાલ જે છે ધારાધોરણ મુજબ એનો નિકાલ જે છે એ કરવામાં આવશે. આ ઉપરાંત સોલિડ વેસ્ટ મેનેજમેન્ટના 10,000 રૂપિયાનો દંડ જે છે વહીવટી ચાર્જ સ્વરૂપે અમે વસૂલી કરી રહ્યા છીએ. તમામને જાણ અને સતર્ક કરીએ છીએ કે આજના દિવસ માટે જાહેરનામું અમલીકરણમાં હોય તો કોઈ પણ પ્રકારની નોનવેજ આઇટમો છે એનું સેલિંગ જે છે આપના દ્વારા ના થાય એની તકેદારી રાખશો, અન્યથા અમારા દ્વારા કાર્યવાહી કરવામાં આવશે.